જય સીતારામ. શું કહો?
બાપુ, હા, 4 વર્ષથી આપણે અન્નનો ત્યાગ કરી અને હજી કેટલા વર્ષ સુધી આ?
8 વર્ષ સુધી અન્ન નથી લેવાનું.
બરોબર, 8 વર્ષ.
12 વર્ષની મારી ટેક છે.
તો બાપુ, આટલી લાંબી તપસ્યા અને કઠોર તપસ્યા હોય અને ગામમાં ખરેખર આપના આશીર્વાદ મળે છે તો ગામે ધન્યતા અનુભવે છો, તો એની વિશે બાપુ શું કહેશો?
બસ, ગામ આપણું પ્રેમી છે આખું. આ ગામમાં આપણને આનંદ મળ્યો એટલે આપણે રોકાઈ ગયા. 4.5 વર્ષ આ ગામમાં થઈ ગયા. પહેલાં 4-5 મહિના મેં આ ગામમાં બધાના ઘર આ બધી માતાજીઓ મને ખવડાવી.
બરોબર.
અને આજે ભગવાને મોકો એવો આવ્યો કે ખવડાવવાળો તો ભગવાન છે, પણ નિમિત્ત બનેલા. તો એ નિમિત્ત બનેલા તો આજે ભગવાન બધા એ લોકો મારી નજર સમક્ષ જ છે અને એનો એટલો પ્રેમ ને ભાવથી આપણને ખવડાવેલું તો આજે ચાલે.
બાપુ, આજનો કાર્યક્રમ વિશે તમે શું કહેશો?
આજે ચૈત્ર સુદ પૂનમ અમારા ઈષ્ટદેવ હનુમાનજી દાદા જ છે. દરેક સાધુની રક્ષા કરવાવાળા હનુમાનજી દાદા જ છે. તો બધાએ આજનો સાધુ સંતો હનુમાનજી દાદાનો તહેવાર ધામધૂમથી જ મનાવે બધા. એમાં આજે અમને મોકો દાદાએ આપ્યો તો અમે ધામધૂમથી મનાવીએ.
બાપુ, ગાયોને બિસ્કિટ હોય, કૂતરાને રોટલા હોય, તો આ બધી વ્યવસ્થા આપણે એક રૂપિયો તો કોઈની પાસેથી લેતા નથી, છતાંય આ બધી વ્યવસ્થા કેવી રીતે?
લેતા નહીં, પણ કોઈ લોકો અમને આપે તો અમે લઈએ. અમે ગૌ માતા અને કૂતરાના નામથી ના લઈએ. અમે અમને અમારા ચરણોમાં આપે પૈસા, એ પૈસા લઈને અમારે જે સત્કર્મ હોય એ કર્મમાં વાપરીએ. ધર્મનો દાણો કહેવાય, ધર્મનો દાણો અમે ધર્મના કાર્યમાં જ વાપરીએ. એમાં ગૌ માતા આવી જાય, કુંવાસી આવી જાય, સાધુ સંત આવી જાય, એ એમની પાછળ જ અમે રૂપિયો ખર્ચીએ.
બરોબર છે. બાપુ, લીલી પરિક્રમામાં આપણે જવાનું થાય તો પછી શિવરાજના મેળામાં આપણે જતા હોય તો ત્યાં આપણે જગ્યા હોય, વ્યવસ્થિત હોય, અખાડા હોય, એ વિશે તમે કંઈ?
લીલી પરિક્રમામાં અમે જઈએ ને તો નળ દમયંતીની છેલ્લી ઘોડી કહેવાય, નળ પાણીની ઘોડી કહેવાય.
બરોબર. હા, કોક
ત્યાં અમે ધૂણો ધકાઈ અને 7-8 દિવસ અહીંયા રોકાણ કરીએ. ત્યાં આવતા જતા જે અમારા ભક્તો હોય અમારા ગિરનારી બાબાના, તો એ લોકોને વિશ્રામ મળે અને જે ચા પાણી પીએ, અમે બધી વ્યવસ્થા રાખીએ, જમવાની, રહેવાની, બધાને. અને કુંભનો જ્યારે મેળો હોય તો 225 પગથિયે અમારા ગુરુજી પહેલાં 200 પગથિયે બેઠા, પણ અહીંયા હનુમાનજી દાદાનું મંદિર બની ગયું તો થોડા 25 પગથિયા ઉપર અમે આ વખતે અહીંયા બેઠક કરી હતી. તો 7 દિવસ અહીંયા બહુ બહુ મોજ કરી.
બાપુ, શિવરાજના મેળામાં ભજન ને આન તેન બધું આપણે ત્યાં વ્યવસ્થા હોય છે, તો આપણે એ કઈ જગ્યાએ હોય છે?
હે?
કોઈ ભક્તોને દર્શન કરવા આવવું હોય શિવરાજના મેળામાં?
તો મેં કીધું ને, ત્યાં જ આવી શકે.
બરોબર.
જ્યાં અમે ઉપર 225 પગથિયા અમારો ધૂણો હોય તો ગિરનાર જતા અથવા જે લોકોને આવવું હોય તો 225 પગથિયા ચડે તો અહીંયા અમે ધૂણો થકાઈને બેઠા હોય ત્યાં અમને મળી શકે.
બરોબર.
અને નળ પાણીની ગોળી છેલ્લી ગોળી એ મળી શકે પરિક્રમા.